નમસ્કાર દર્શક મિત્રો, Connect Gujaratના સીજે એક્સપ્રેસ ન્યૂઝમાં હું આકાંક્ષા આપ સૌનું સ્વાગત કરું છું. સમાચારોની શરૂઆત કરતા પહેલા નજર કરીએ, અમદાવાદમાં છેલ્લા કેટલાક દિવસથી એર ક્વોલિટી ઇન્ડેક્સ બસો નોંધાઈ રહ્યો છે. હવાના પ્રદૂષણમાં ઘટાડો કરવા પાંચ વર્ષમાં મ્યુનિસિપલ કોર્પોરેશન તરફથી રૂપિયા પાંચસો અડતાલીસ કરોડનું આંધણ કરાયું છે. આમ છતાં શહેરમાં હવાના પ્રદૂષણની માત્રામાં સતત વધારો થઈ રહ્યો છે. સુરતના સરથાણા વિસ્તારમાં શુક્રવારે સાંજે એક હચમચાવી દેનારી ઘટના બની હતી. સરથાણા જકાતનાકા પાસે આવેલા અતિથિ કોમર્શિયલ કોમ્પ્લેક્સના નવમા માળેથી એક ફિઝિયોથેરાપિસ્ટ યુવતીએ નીચે કૂદીને પોતાનું જીવન ટૂંકાવી લીધું હતું. હવામાન વિભાગ દ્વારા ગઈકાલે રાજ્યના મોટાભાગના શહેરોમાં અને રાત્રિના વહેલી સવારના તાપમાનમાં પણ નોંધપાત્ર ઘટાડો જોવા મળ્યો છે, એટલે કે ઠંડીમાં વધારો થયો છે. સૌથી ઓછું ન્યૂનતમ તાપમાન નલિયા ખાતે દસ પોઈન્ટ આઠ ડિગ્રી સેલ્સિયસ નોંધાયું છે. ઉત્તર ભારતના પહાડી રાજ્યોમાં હિમવર્ષાને કારણે મેદાની વિસ્તારોમાં ઠંડી વધી છે. મધ્યપ્રદેશમાં છેલ્લા બે દિવસમાં ઠંડીથી બે લોકોના મોત થયા છે. શુક્રવારે ભોપાલ અને ઇન્દોર સહિત સાત જિલ્લાઓમાં ઠંડીનું મોજું ફરી વળ્યું હતું. દિલ્હી પોલીસની ક્રાઇમ બ્રાન્ચે આંતરરાષ્ટ્રીય હથિયાર તસ્કરીના ચાર આરોપીઓની ધરપકડ કરી છે. તેઓ પાકિસ્તાનથી ડ્રોન મારફતે મોકલવામાં આવેલા અત્યાધુનિક હથિયારોની સપ્લાય ભારતના કુખ્યાત ગેંગસ્ટરો સુધી પહોંચાડવાનો પ્રયાસ કરી રહ્યા હતા. મહારાષ્ટ્રના થાણેમાં શુક્રવારે સાંજે ફ્લાયઓવર પર એક કાર ચાલકને અચાનક હૃદયરોગનો હુમલો આવતા કાર બેકાબુ થઈ ગઈ હતી. અકસ્માતમાં ચાર લોકોના મોત થયા છે અને અન્ય ત્રણ ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયા છે. બાંગ્લાદેશની રાજધાની ઢાકા અને તેની આસપાસના વિસ્તારો શુક્રવારે સવારે પાંચ પોઈન્ટ સાતની તીવ્રતાના શક્તિશાળી ભૂકંપથી ધ્રુજી ઉઠ્યા હતા. આ ભૂકંપને કારણે અત્યાર સુધીમાં મૃત્યુઆંક વધીને દસ પર પહોંચી ગયો છે, જ્યારે સોથી વધુ લોકો ઘાયલ થયા છે. પાકિસ્તાનના પંજાબ પ્રાંતમાં ગ્લુ બનાવતી ફેક્ટરીમાં બોઇલર ફાટતા પંદરના મોત થયા છે અને અનેક લોકો ઇજાગ્રસ્ત થયા છે. તે ધડાકાથી ફેક્ટરીનું બિલ્ડિંગ તૂટી પડતા તેના કાટમાળ નીચે પણ કેટલાય કામદારો અને ઓફિસ કર્મચારીઓ દબાયા હોવાની સંભાવના છે. ભારતીય મહિલા ક્રિકેટ ટીમના વાઇસ કેપ્ટન સ્મૃતિ મંધાના બે દિવસ બાદ મ્યુઝિક કમ્પોઝર પલાશ મુચ્છલ સાથે લગ્ન કરશે. શુક્રવારથી મંધાના પલાશના લગ્નની વિધિ શરૂ થઈ ગઈ છે. સોશિયલ મીડિયા પર મંધાનાની હલ્દી સેરેમનીના ફોટો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે. સૈયારાની રીલ જોડી અનિત પડ્ડા અને આહાન પાંડે રિયલ લાઈફમાં પણ ડેટિંગ કરી રહ્યા હોવાની ચર્ચા લાંબા સમયથી છે. જો કે આહાને બિલકુલ ફિલ્મી ભાષામાં ખુલાસો કરતા કહ્યું છે કે તે અને અનિત ફક્ત સારા મિત્રો જ છે. આ હતા Connect Gujaratના આજના સીજે એક્સપ્રેસ ન્યૂઝ. નવા સમાચારો અને વધુ અપડેટ માટે તમે જોડાયેલા રહો Connect Gujarat સાથે. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.